વર્ષ 2025માં ધોરણ 10 અને 12માં ઉત્તીર્ણ પરિણામ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ સહિત તેમના શાળાના આચાર્યોના સન્માન માટે વિશેષ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ 2025માં ધોરણ 10 અને 12માં A1, A2 અને B1 grade પ્રાપ્ત કરનાર સર્વધર્મના વિદ્યાર્થીઓ અને તેમના ગુરુઓનું સન્માન માટે સન્માન સમારોહ કાર્યક્રમ તેમજ વિદ્યાર્થીઓને કરિયર મોટિવેશનલ કાર્યક્રમ અંતર્ગત સ્ટાર ઓફ the year કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના ચોકબજાર વિસ્તારમાં આવેલ મેમણ હોલમાં સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના હેતુથી જુનેદભાઈ ઓરાવાલા તથા સિરાજ બ્રાન્ટો એન્ડ ગ્રુપ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પદ્મશ્રી યઝદી કરંજિયા તેમજ એસઓજી પીઆઈ અતુલભાઈ સોનારા સહિત અનેક જાણીતા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સ્ટાર ઓફ the year કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય બોર્ડના ધોરણ 10 અને ધોરણ 12ના A1, A2 અને B1 ગ્રેડના 250થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરી તેઓને આગળ કારકિર્દી બનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત જાણીતા મહેમાનો દ્વારા મોટિવેશનલ વક્તવ્ય રજૂ કરી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
જી, આપનું નામ અને આજે શું કાર્યક્રમ?
હું doctor Faizal Vora, paediatrician, Rainbow Hospital. આજનું ફંક્શન જુનેદભાઈ ઓરાવાલા એન્ડ ગ્રુપે અને સિરાજભાઈ બ્રાન્ટો ના સમર્થનમાં ખાસ કરીને 10 અને 12માના જે સ્ટુડન્ટ્સ એ ગ્રેડ અને બી ગ્રેડથી જે પાસ થયા છે, ઉત્તીર્ણ થયા છે, એ લોકોના પ્રોત્સાહન માટે આ ફંક્શન હતું આજે.
આજે જે વિદ્યાર્થીઓ જે સારું એવું પરિણામ લાવેલા છે, એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા શું કહેશો?
સ્ટુડન્ટ્સને ખાલી 10 અને 12 નહીં, આગળની ડિગ્રી, સ્નાતક અને અનુસ્નાતક ડિગ્રી માટે પણ એ લોકોએ કન્ટિન્યુઅસ મહેનત કરવી પડશે. આ તો એક પડાવ હતો કે જે એમણે પાસ કર્યો છે. હજુ આ જ રીતની મહેનત અને કદાચ આના કરતા બી વધારે મહેનત, સારી રીતે, હું એમ કહીશ કે એક હોલિસ્ટિક એપ્રોચ. હોલિસ્ટિક એપ્રોચનો મતલબ છે કે ખાલી જે વિષયનું ભણે છે એ જ નહીં, એના સિવાયની બધી વસ્તુઓમાં એમણે આગળ વધવું પડશે, તો જ આગળ જતા કોમ્પિટિશનમાં આગળ નીકળશે.
જી, કેટલાક વિદ્યાર્થીઓ જે પોતે તો ભણવા માંગતા હોય છે, પણ ક્યારેક એ લોકોના પેરેન્ટ્સ એ બાબતે સપોર્ટ નથી કરતા, તો એ પેરેન્ટ્સને શું કહેવું?
હું માનું છું કે હવે તો એ જમાનો ગયો. બધા જ પેરેન્ટ્સ ક્યાંક ને ક્યાંકથી પોતાના બાળકને જેટલું બ્રાઇટ હોય એ પ્રમાણે આગળ વધારતા જ હોય છે. અને ખાસ કરીને મેં જેમ કીધું, જુનેદભાઈ ઓરાવાલા અને આખું ગ્રુપને બધા ઘણા બધા બીજા છે કે જે સપોર્ટ કરવા માટે ઓલવેઝ રેડી છે. આ સૌથી મેઇન વસ્તુ છે મોટિવેશન, અને મોટિવેશન મળે તો અંદરની જે શક્તિઓ છે એ બહાર આવતી હોય છે અને એમને આગળ વધવાનો ચાન્સ મળતો હોય છે. તો મને લાગે છે કે મોટિવેશન મળે અને પેરેન્ટ્સને એવા રસ્તા મળે કે જેથી એમના બાળકોને આગળ ભણાવી શકે, તો that is success.
આપનું નામ અને આજે બાળકોને શું?
મારું નામ યઝદી કરંજિયા. આજના ઇનામ વિતરણ કાર્યક્રમમાં મને આમંત્રણ આપવા બદલ આયોજકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જે મિત્રોને, જે વિદ્યાર્થીઓને ઇનામો મળ્યા તેને મારા હૃદયપૂર્વકના અભિનંદન. જે વિદ્યાર્થી મિત્રોને ઇનામો નથી મળ્યા એમને પણ એટલા જ અભિનંદન, અને કારણ કે એ દિશામાં એ લોકોને આગળ વધવાનું પ્રેરક બળ મળી રહેશે. દોસ્તો, આ ઇનામ લઈને જ્યારે તમે ઘરે જાઓ ત્યારે તમારા મમ્મી ડેડીને અને ગુરુજનોને પ્રેમપૂર્વક અને આદરથી નમન કરજો અને આ ઇનામ એમને અર્પણ કરજો. તમને આજે ઇનામ અહીં મેળવતા જે ખુશાલી લાગી એના કરતાં ડબલ ખુશાલી તમારા માતા પિતા અને ગુરુજનોને લાગશે, એની હું તમને ખાતરી આપું છું.
આપ પદ્મશ્રી છો, તો જે બાળકો પણ છે જે પોતાના કરિયરમાં સારું એવું કરિયર બનાવે, સારું ભવિષ્ય બનાવે, એ માટે બાળકોને શું મેસેજ? બાળકોને આગળ ભવિષ્ય બનાવવા માટે શું
શું હું એટલું જ કહું છું કે if you have only 10% intelligence and 90% dedication, I promise you, you will be 100% successful.